ગબ્બર તો ગયો, આપની બગડતી સુરત, બે મોટા માથાના રાજીનામા, હવે તાળું કોણ મારશે? સુરતમાં આમ આદમી પાર્ટીની ચૂંટણીમાં ગત વિધાનસભામાં ગબ્બરની ગૂંજ સંભળાતી હતી. પાસમાંથી આપમાં આવેલા અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયાએ ગત વિધાનસભામાં આમ આદમી પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવી હતી. જોકે વિધાનસભામાં બંનેની હાર થઈ હતી, ત્યારે લોકસભાની ચૂંટણી અગાઉ જ છેલ્લા ઘણા સમયથી નિષ્ક્રિય રહેલા આપના ધાર્મિક અને અલ્પેશે પ્રાથમિક સભ્યપદ સહિત તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે. પાટીદાર અનામત આંદોલનને સુરત સહિત સમગ્ર રાજ્યમાં ધમધમતું રાખવામાં અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા અગ્રેસર હતા. ત્યારે રાજકારણમાં કોંગ્રેસને સપોર્ટ કર્યા બાદ આપને પાલિકાની ચૂંટણીમાં પાસ દ્વારા સપોર્ટ કરવામાં જાહેર કરવામાં આવ્યો હતો, જેને કારણે પાલિકામાં ઘણી બેઠકો આપને મળી હતી. પરંતુ પાસના મુખ્ય ચહેરા એવા અલ્પેશ ઉર્ફે ગબ્બરે વિધાનસભામાં વરાછા બેઠક પરથી કુમાર કાનાણી સામે ચૂંટણી જંગ લડ્યો હતો, જેમાં તેની હાર થઈ હતી. તો ઓલપાડ બેઠક પરથી ધાર્મિકની હાર થઈ હતી. રાજીનામા અંગે ધાર્મિક માલવિયાએ કહ્યું કે આમ પણ અમે છેલ્લા ઘણા સમયથી રાજકારણમાં સક્રિય નહોતા, એટલે અમારા રાજીનામાને લઈને કોઈ ઊહાપોહ ન થાય તે સ્વાભાવિક છે. પરંતુ અમે સામાજિક સંસ્થાઓ અને કાર્ય સાથે વિશેષ સંકળાયેલા છીએ, એટલે હાલ આપમાંથી વિદાય આપી છે. લોકસભાને લઈને રાજીનામું આપ્યાનું કોઈ વિશેષ કારણ નથી. આગામી સમયમાં ફરી જ્યારે સમાજની જરૂર હશે ત્યારે કોઈ પણ પાર્ટીમાંથી ફરી રાજકારણમાં ઝંપલાવીશું.